તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ જામનગરની, તો જામનગર શહેરમાં પોલીસ દ્વારા ઝડપાયેલા દારૂના જથ્થાનો આજે સરકારી રાહે નાશ કરવામાં આવ્યો હતો. શહેરના સિવિલ એરપોર્ટ નજીક cisf કમ્પાઉન્ડની દિવાલ પાસે આવેલા સરકારી ખરાબામાં આ વિશાળ કાર્યવાહી હાથ ધરવામાં આવી. છેલ્લા વર્ષોમાં શહેરની જુદી જુદી પોલીસ ટીમોએ ઇંગ્લિશ દારૂની મોટી સંખ્યામાં બોટલો કબજે કરી હતી અને જેના નાશ માટે આજે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાના એસપી ડોક્ટર રવિ મોહન સૈનીના માર્ગદર્શન હેઠળ City A, City B, City C division સાથે રેલવે પોલીસની સંયુક્ત ટીમોએ જે પકડેલો દારૂ હતો તે જથ્થાનો નાશ કરાયો છે.
શહેર ડિવિઝનના જેટલા પણ City ABC police station છે, એ ત્રણેય પોલીસ સ્ટેશનના અગાઉના પ્રોહિબિશનના લગતા ગુનાઓમાં જે મુદ્દામાલમાં કોર્ટ તરફથી મંજૂરી મળેલી છે અથવા તો કોર્ટમાં સ્પેશિયલ કેસ થયેલા છે, એ તમામ કેસોના મળીને મુદ્દામાલ જેમાં મંજૂરી આવી ગઈ છે તેનો મુદ્દામાલ કુલ બોટલ આશરે 8604 જેટલી બોટલ છે અને જેની કિંમત આશરે 30 લાખ જેટલી કિંમત છે. આ તમામ બોટલનો મુદ્દામાલનો નાશ આજરોજ શહેર પ્રાંત અધિકારી એની હાજરીમાં અત્રે સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે અને જે પણ આ કાર્યવાહી છે એ સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.